શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું બીજી મે બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય અને પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. વાર છે શુક્રવાર, ચંદ્ર મિથુન રાશિમાં આર્દ્રા નક્ષત્રમાં છે. તિથિ છે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની પંચમી, કરણ બાલવ અને યોગ છે ધૃતિ. આપનું પર્સનલાઇઝ્ડ જ્યોતિષીય માર્ગદર્શન જો મેળવવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને પિન કોમેન્ટમાં લિંક આપેલી છે, તેમાં ફોર્મ ભરી અને આપ ફ્રીમાં જ્યોતિષીય માર્ગદર્શન મેળવી શકશો, જેનો તમારા પ્રશ્નોનો ઉત્તર તમને કોસ્મો ટીવીમાં જ મળશે. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોના કોસ્મો વાઇઝમાં ખૂબ જ સારો સુધારો, કર્મક્ષેત્રે સો અને પરિણામ બાબત નેવું ટકા કોસ્મો વાઇઝ મળી રહ્યા છે. તમારા આત્મવિશ્વાસમાં ખૂબ જ સારો વધારો થશે અને તમારો પ્રભાવ પણ સુંદર રીતે વધી શકશે. કોમ્યુનિકેશન તમારું અસરકારક રહેશે. નાની મોટી વ્યાવસાયિક યાત્રાઓ ફળદાયી નીવડી શકે છે. તમારા સહકર્મીઓનો સહકાર પ્રાપ્ત કરી શકશો. કામકાજમાં પ્રગતિ સાધી શકશો. સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં માનસિક ઉત્સાહ અને શારીરિક ઉર્જા ખૂબ જ સારી જળવાઈ રહેશે. પ્રવાસ માટે જે લાભદાયી રહેશે. સોશિયલમાં એંસી ટકા અને પ્રણય સંબંધો માટે નેવું ટકા કોસ્મો વાઇબ્સ સૂચવે છે કે આજે તમને ભાઈ બહેનોનો સાથ સહકાર મળી રહેશે. અંગત સંબંધો પણ સુંદર ખીલી ઉઠશે. પ્રેમીને તમારા મનની વાત આજે અચૂક કહેજો. અને આગળ વધીએ વૃષભ રાશિ વિશે જોવા. વૃષભ રાશિને પણ કોસ્મો વાઇબ્સ સુધારા તરફી સમય સૂચવી રહ્યો છે. કર્મક્ષેત્રે, ફળ ક્ષેત્રે સિત્તેર અને એંસી ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. તમારી માનસિક સજાગતા સુધરશે, એકાગ્રતા સારી રહેશે. આવકમાં વધારા માટેના તમારા પ્રયત્નો સફળ થતા જણાશે. સાઠ ટકા હેલ્થમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તમારું સ્વાસ્થ્ય આજે સારું જળવાઈ રહેશે. સામાજિક ક્ષેત્રે સો ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. તમારા કૌટુંબિક સ્ત્રોતો દ્વારા તમને ધનલાભ થવાની શક્યતાઓ જણાઈ રહી છે. ઘરના સભ્યો, મિત્રો, સહકર્મીઓ સર્વે તરફથી તમારા ધ્યેય પ્રાપ્તિ માટે સારો સહકાર પ્રાપ્ત અવશ્ય થઈ શકે છે. સાઠ ટકા કોસ્મો વાઇબ્સ પ્રેમ સંબંધો સૂચવે છે કે તમારા અંગત સંબંધો પણ આજે સરળ અને સારા બની રહેશે. ચતુર વાણીથી આજે સૌનું મન જીતી શકશો. અને હવે જોઈએ મિથુન રાશિ વિશે.
મિથુન રાશિના જાતકોને કર્મક્ષેત્રે સિત્તેર અને નાણાકીય બાબતમાં ફાઇનાન્સમાં સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે વીતેલા સમય આગલા સમય કરતાં વધેલા જણાઈ રહ્યા છે. આજે તમારા કામકાજમાં માનસિક એકાગ્રતામાં સુધારો થઈ શકે છે અને સાનુકૂળ વાતાવરણ મળી શકશે. ભલે મહેનતના પ્રમાણમાં અપેક્ષા કરતાં તમને ઓછું પરિણામ લાગે, પણ સફળ રહ્યાનો તમને અનુભવ અવશ્ય થઈ શકે છે. આજે સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે સ્વાસ્થ્ય પણ સારું ઠીકઠાક જળવાઈ રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં નેવું ટકા કોસ્મો વાઇબ્સ ખૂબ જ શુભત્વ સૂચવે છે. સામાજિક પ્રસંગોએ આજે તમને માન સન્માન મળી શકે છે. તમારા વ્યક્તિત્વમાં આજે આકર્ષણમાં અનેરો વધારો થઈ શકે છે. જીવનસાથી અને પ્રેમીની આજે તમે વધુ નજીક અવશ્ય આવી શકો છો. અને હવે જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઘટેલા જણાઈ રહ્યા છે. કર્મક્ષેત્રે વીસ ટકા અને પરિણામ ફાઇનાન્સ બાબત ફક્ત દસ ટકા તેમજ સ્વાસ્થ્યમાં પણ માત્ર દસ ટકા કોસ્મો વાઇબ્સ, જે એકદમ નજીવા ગણાય. કપરી પરિસ્થિતિ સાથે મક્કમ થઈને આજે ઝઝૂમવું પડે એવી પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. કામના પ્રમાણમાં તમને નજીવું પરિણામ મળે, જે તમને હતાશ કરી મૂકે. આ સાથે વિરોધીઓ, હિત શત્રુઓથી પણ તમારે સાવધ રહેવાનું છે. અત્યંત નજીવા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળવાથી તમારી તબિયત આજે ખરાબ થઈ શકે છે. વધુ પડતો તામસિક આહાર ન લેવો અને કામકાજમાં ઉપરી અધિકારી સાથે કે મા બાપ સાથે પણ કોઈ ચર્ચામાં ન તોરવું. સામાજિક ક્ષેત્રે અને પ્રેમ સંબંધોમાં ત્રીસ ટકા જ કોસ્મો વાઇબ્સ જે ઓછા છે. આજે ઘરમાં વડીલો તરફથી ઠપકો પણ મળી શકે છે. સામાજિક અને અંગત સંબંધોમાં આજે વિનમ્રતા જાળવી અને આ સમય શાંતિથી પસાર કરી લેજો. અને હવે જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના કોસ્મો વાઇબ ખૂબ જ સારા વધી અને કામકાજ બાબત, નાણાકીય બાબતો વિશે સો ટકા મળી રહ્યા છે. આજે તમારો પડ્યો બોલ ઝીલાય અને ધારેલા કામ પાર પડી શકે, તો આ દિશામાં અવશ્ય સરળ વાતાવરણ મળવાથી ખૂબ જ મહેનત કરજો. માનસિક સજાગતા અને આત્મસ્ફૂર્ણા આ સાથે તમારી પ્રભાવી શૈલી ખૂબ જ અસરકારક રહી શકે છે. સ્વાસ્થ્યમાં પણ એંસી ટકા કોસ્મો વાઇબ્સ સાથે આજે તમારી શારીરિક ઉર્જામાં વધારો અવશ્ય અનુભવાશે. સામાજિક ક્ષેત્રે અને પ્રેમ સંબંધોમાં નેવું નેવું ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. સામાજિક ક્ષેત્રે તમારી ઈચ્છા પૂર્તિ થઈ શકે છે. આજે આવકમાં પણ વધારો થઈ શકે છે. ઘરમાં શુભ પ્રસંગના આયોજન માટે આજે ઉત્તમ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો આ અવસર અવશ્ય ઝડપી લેજો. અને હવે જોઈએ કન્યા રાશિ વિશે.
કન્યા રાશિના જાતકોને પણ કોસ્મો વાઇબ્સ લગભગ દરેક ક્ષેત્રમાં વધેલા છે. આજે કામકાજ બાબત, વ્યાપાર બાબત, વ્યવસાયિક ક્ષેત્રે પરિણામ બાબત સાહીઠ સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જે કાર્યક્ષેત્રની તમારી જો વિપરીતતાઓ ઊભી થઈ હોય તો તેમાંથી બહાર આવવા માટે અવશ્ય ટેકારૂપ રહેશે, તો એ દિશામાં તમારા પ્રયત્નો સફળ થશે. આ માટે સ્વાસ્થ્ય સારું હોવું જરૂરી છે. સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે સ્વાસ્થ્ય પણ આજે સાધારણ કરતાં ઘણું સારું રહે, જરૂરી ઉર્જા પ્રાપ્ત થશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ જે સારા વધેલા છે. આજે તમે ઘરમાં, કુટુંબમાં માન સન્માન પ્રાપ્ત કરી શકો છો અને અંગત સંબંધમાં પણ આનંદમાં ખૂબ જ સારો વધારો થઈ શકે છે. તો આગળ વધીએ તુલા રાશિ બાજુ. તુલા રાશિના જાતકો માટે પણ કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રે મક્કમ રીતે વધી રહ્યા છે. સાધારણથી સાહીઠ ટકા કામકાજ બાબત અને પરિણામ બાબત ફાઇનાન્સમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. આથી તમારો કામ કરવાનો ઉત્સાહ વધે, સાથે સાહીઠ ટકા હેલ્થમાં કોસ્મો વાઇબ્સ મળે છે, જેનાથી તમારી કામ કરવાની ઉર્જા પણ સારી જળવાઈ શકે છે અને સારા પરિણામો મળવાથી તમે ખૂબ જ વધુ પ્રોત્સાહિત થઈ શકો છો. સામાજિક ક્ષેત્રે એંસી ટકા તેમજ પ્રેમ સંબંધોમાં નેવું ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમારા વાઇબ્સ પ્રબળ થઈ રહ્યા છે. તમને પોતાને અને સૌને ગમે તેવા સ્થળનું આયોજન કરી શકો છો. ઘરના સભ્યો ખુશ થશે અને કૌટુંબિક પ્રસંગોએ પણ તમે ખીલી ઉઠશો. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના વીતેલા સમયમાં સૌથી ઓછા કોસ્મો વાઇબ્સમાં આ સમયમાં, આજના સમયમાં ખૂબ જ ઓછો સાધારણ સુધારો જણાઈ રહ્યો છે, જે આજનો સમય તમારો સંઘર્ષ ભર્યો બનાવી શકે છે. આજે તમારે ઊભા થઈને લડવું પડશે. વાઇબ્સમાં સાધારણ વધારા સાથે કામકાજમાં ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં ફક્ત ચાલીસ ટકા સાથે વિપરીત સંજોગો એની તીવ્રતામાં કદાચ ઘટાડો અનુભવી શકો, પણ સ્ટ્રગલ તમારી ચાલુ રહેશે. સ્વાસ્થ્યમાં હજુ પણ માત્ર વીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો સ્વાસ્થ્ય સંબંધિત તકેદારી આવશ્યક રહેશે અને જો સ્વાસ્થ્ય કથળ્યું હોય તો સુધારો નહિવત જણાશે. સામાજિક ક્ષેત્રે ચાલીસ અને પ્રેમ સંબંધોમાં માત્ર ત્રીસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળ્યા છે, જે પૂરતા નથી. તો આજે તમે તિરસ્કૃત થઈ શકો છો. કોઈની સાથે દ્વેષ ભાવ હોય તો તેમનાથી આજે બચીને ચાલશો. અંગત સંબંધોમાં પણ જીવનસાથી કે પ્રેમી સાથે જો અંતર આવ્યું હોય તો આજે શાંતિ જાળવી રાખજો. અને હવે જોઈએ ધનુ રાશિ વિશે.
ધનુ રાશિના જાતકોને આજે કર્મક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ઘણા સુધરી અને સિત્તેર ટકા મળી રહ્યા છે, પણ ફળ ક્ષેત્રે ફાઇનાન્સમાં નાણાકીય બાબતમાં હજુ પણ ચાલીસ જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કર્મ કરજો, ફળની આશા વધુ ન રાખતા, જેથી હતાશા ન જોવી પડે. આજે જો સારું પરિણામ મેળવવું હોય તો ડબલ મહેનત કરજો. આજે વાઇબ્સમાં કામ કામકાજ ક્ષેત્રે સુધારો છે, પણ ફળમાં નથી. સ્વાસ્થ્ય બાબત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહે. આજે સારો એવો કોસ્મો વાઇબ્સમાં સુધારો સામાજિક ક્ષેત્રે નેવું ટકા અને પ્રેમ સંબંધોમાં સો ટકા મળી રહ્યા છે. આજે સંબંધો ખૂબ જ સારી રીતે ખીલી શકે અને સમાજમાં તમારા મિત્ર વર્તુળ હોય કે સહકર્મી હોય તેમના તરફથી ખૂબ જ સારો સાથ સહકાર પ્રાપ્ત થઈ શકે છે. તો આજે તમારું ધ્યાન સંબંધો પ્રત્યે કેન્દ્રિત રાખશો અને જૂના મનદુખ ભૂલાવી અને જો અંતર આવ્યું હોય તો તેને દૂર કરી ઉત્તમ સમય પસાર કરવાનો પ્રયત્ન કરજો. અને હવે જોઈએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સમાં ખૂબ જ સારા પરિવર્તન આવેલા જણાય છે. કામકાજની બાબતમાં કોસ્મો વાઇબ્સ કર્મક્ષેત્રે નેવું ટકા અને પરિણામમાં સો ટકા મળી રહ્યા છે. આળસ અને ઉદાસીનતા જો આવી ગઈ હોય તો તેને ખંખેરી અને મહેનત ચાલુ કરો. જૂની આપલે બાકી હોય તો તે આજે પૂરી થઈ શકે છે અને નિયમિત આવકના જે પ્રયત્નો કરતા હતા તે આજે સારા સફળ થઈ શકે છે. સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ સુધરીને આવ્યા છે. આરોગ્ય બાબત તો આરોગ્ય પણ આજે સારું જળવાઈ રહેશે. આજે કામકાજ પ્રત્યે તમારું ધ્યાન કેન્દ્રિત હોવાથી સામાજિક અને પ્રણય સંબંધો જેમાં ફક્ત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે તો શક્ય છે તેના માટે સમય ફાળવી ન શકો, પણ આજે સાધારણ કે સામાન્ય સંબંધો બની રહે તેના માટે પ્રયત્ન અવશ્ય કરજો. અને આગળ જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકો માટે સમય કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ સારો જઈ રહ્યો છે. સાહીઠમાંથી કાર્યક્ષેત્રે એંસી અને પરિણામ બાબત સાહીઠમાંથી કોસ્મો વાઇબ્સ વધીને સિત્તેર ટકા મળી રહ્યા છે. આજે કામ કરવા માટે સારું પ્રોત્સાહન મળી રહે, સાથે કામ સાથે તમને નામ અને દામ પણ સારા મળી શકે છે. કામકાજ કરવા માટે સરળતા ઉપલબ્ધ થશે અને તેનું પરિણામ પણ સારું આવશે. આજે કોઈ આકસ્મિક લાભ પણ થઈ શકે છે. સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં પણ મળી રહ્યા છે. કામકાજ કરવા માટે માનસિક એકાગ્રતા તેમજ ઉર્જા શારીરિક મળી રહેશે.
સામાજિક ક્ષેત્રે સિત્તેર અને અંગત સંબંધોમાં આજે સો ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. પ્રેમ સંબંધોમાં આજે અદમ્ય આકર્ષણનો વધારો અનુભવી શકશો. સુંદર સમય સાથે પસાર કરવા માટે આયોજન અવશ્ય કરજો. અને જોઈએ હવે મીન રાશિ વિશે. મીન રાશિના કોસ્મો વાઇબ્સ ઘટેલા હતા, તેમાંથી આ સમયમાં પણ કોઈ ખાસ સુધારો જણાતો નથી. કામકાજ ક્ષેત્રે પણ હજુ ફક્ત ત્રીસ ટકા અને પરિણામ બાબત ફક્ત વીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે પણ તમારો સંઘર્ષ ચાલુ રહેશે. ખર્ચ ઉપર નિયંત્રણ ખૂબ જ આવશ્યક છે અને કામકાજમાં તકેદારી રાખવી જરૂરી રહેશે. ગેરસમજમાં કોઈ વ્યાવસાયિક સંબંધ ન તૂટે તેનું ખાસ ધ્યાન રાખજો. હેલ્થ બાબત ફક્ત વીસ ટકા કોસ્મો વાઇબ્સ, જે હજુ પણ ખૂબ જ ઓછા છે. ફેફસા કે શ્વાસ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તેને સિરિયસલી લઈને તાત્કાલિક તબીબી સલાહ લેવી. સામાજિક ક્ષેત્રે ત્રીસ ટકા અને પ્રેમ સંબંધોમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ, જે પણ ઓછા જ છે. તો ઘરના સભ્યો સાથે પણ જો કોઈ અણબનાવ થયો હોય, મિત્રો સાથે કોઈ તકરાર થઈ હોય તો તે સુધારવા માટે હજુ આ સમય સારો નથી જણાતો, શાંતિ જાળવવી. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ CosmoGuru ડોટ કોમ દ્વારા કરી શકો છો. શુભમ.